હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર 12 અન્ન સ્ત્રોતોમાં સુધારણા તેનું પ્રસ્તાવના શરૂ કરીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, સજીવોમાં ખોરાકની જરૂરિયાત જણાવી આપણા ખોરાકના સ્ત્રોત જણાવો. સૌથી પહેલા તો સજીવોમાં ખોરાકની જરૂરિયાત શા માટે હોય છે એ જરૂરિયાત સમજાવો. જવાબ, બધા સજીવોને ખોરાકની જરૂરિયાત હોય છે. કોઈ પણ સજીવ હોય, ચાહે મનુષ્ય હોય, ચાહે પ્રાણી હોય, ચાહે પક્ષી હોય કે ચાહે બેક્ટેરિયા હોય, કોઈ પણ સજીવ હોય તેને ખોરાકની જરૂરિયાત હોય છે. ખોરાકમાંથી આપણને શું મળતું હોય છે? ખોરાકથી કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર પ્રાપ્ત થાય છે. ખોરાકમાંથી આપણને શું મળે છે? કાર્બોદિત. કાર્બોદિત શરીરને શું આપે છે? ઉર્જા. જે આપણે દોડવા માટે જે ઉર્જા જોઈએ છે શામાંથી મળતી હોય છે? કાર્બોદિતમાંથી. પ્રોટીન આપણને શરીરને શું કરે છે? વૃદ્ધિ કરે છે. ચરબી આપણને શરીરને ગરમ રાખે છે અને જે વધારે પડતી જે ઉર્જાની જે જરૂર હોય છે એ ચરબીમાંથી આપણને મળી રહે છે. વિટામિન શું કરતું હોય છે? આપણા શરીરને જે રોગો સામે જે રક્ષણ કરવાનું કામ છે એ વિટામિન કરતું હોય છે. અને ખનિજ ક્ષાર એ આપણા હાડકા, શરીરના જે હાડકા હોય છે એ હાડકાને મજબૂત કરતું હોય છે. ખોરાકમાંથી આપણને શું મળે છે? કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર પ્રાપ્ત થાય છે. ખોરાકના બધા ઘટકો જે આપણે ઉપર ઘટકો ભણીએ છીએ, કાર્બોદિત, પ્રોટીન, ચરબી, એ શરીરને વૃદ્ધિ, વિકાસ અને સ્વાસ્થ્ય માટે અગત્યના હોવાથી સજીવોમાં ખોરાકની જરૂરિયાત હોય છે. એ આપણે ભણી ગયા. તો આ તો ખોરાકની જરૂરિયાત કે સજીવોની ખોરાકની જરૂરિયાત શા માટે હોય છે. હવે ખોરાકના સ્ત્રોત કે આપણને ખોરાક શામાંથી મળે છે? તો આપણા ખોરાકના સ્ત્રોત મોટાભાગના બે છે. કયા છે? બે છે. જુઓ, મોટાભાગના ખોરાક વનસ્પતિઓ અને પ્રાણીઓ દ્વારા મળે છે. શામાંથી મળે છે? આપણે મોટાભાગના ખોરાકના સ્ત્રોત કયા કયા છે? વનસ્પતિઓ. કે વનસ્પતિમાંથી આપણને શું મળતું હોય છે? શાકભાજી છે, ફળો છે, અનાજ છે, આ બધું આપણને શામાંથી મળતું હોય છે? વનસ્પતિમાંથી. અને પ્રાણીઓમાંથી આપણને શું ખોરાક મળે છે? માંસ છે, ઈંડા છે, દૂધ છે, એ બધું આપણે પ્રાણીઓમાંથી મળે છે. અને આ કેવી રીતે આપણે મેળવીએ છીએ? ખેતી અને પશુપાલનથી આપણને મળી રહે છે. જે શાકભાજી, ફળો અને દૂધ, જે ઈંડા, માંસ છે, બધું શામાંથી આપણને મળે છે? ખેતી અને પશુપાલનથી મળી રહે છે. તો ખોરાકના સ્ત્રોત આપણા કેટલા છે? બે છે, વનસ્પતિ અને પ્રાણીઓ. વનસ્પતિ શામાંથી મળે છે આપણને? ખેતીમાંથી. અને પ્રાણી શામાંથી મળે છે? પ્રાણીઓ આપણને કેવી રીતે આપણે એનો ફાયદો કેવી રીતે ઉપાડીએ છીએ? પશુપાલનથી. તો અહીંયા પ્રશ્ન નંબર 1 પૂર્ણ થયો. પ્રશ્ન નંબર 2, પાક ઉત્પાદન અને પશુધનના ઉત્પાદનની ક્ષમતા વધારો કરવો કેમ આવશ્યક છે? જણાવો. જો હવે પાક ઉત્પાદનને વધારો, પાક ઉત્પાદન જે આપણે અનાજ છે, શાકભાજી છે, એનો ઉત્પાદનનો વધારો કરવો કેમ જરૂરી છે? પશુધન એટલે પશુપાલનમાં પણ વધારો કરવો કેમ જરૂરી છે એ વધારો કરવો કેમ જરૂરી છે સમજાવો. તો જવાબ, ભારતની વધતી વસ્તી 1 અબજથી પણ વધારે છે. ભારતની જે વસ્તી છે એ કેટલી છે ભાઈ? 1 અબજથી પણ વધારે છે અને તેમાં સતત વધારો થઈ રહ્યો છે અને હજુ પણ વધારો સતત થઈ રહ્યો છે. 1 અબજથી વધારે પણ વસ્તી છે અને હજુ પણ વધારો થઈ રહ્યો છે. તો આ વધતી જતી વસ્તી માટે 1 અબજ ટનના ચોથા ભાગ કરતા વધારે અન્ન ઉત્પાદનની જરૂરિયાત છે. તો આ વધતી જતી જે વસ્તી છે, જે 1 અબજથી પણ વધારે જે વસ્તી થઈ રહી છે, એમાં જો 1 અબજ વસ્તી હોય તો આપણે કેટલું ઉત્પાદન થવું જોઈએ? 1 અબજ ટનનો ચોથો ભાગ. તો 1 અબજ ટન, 1 અબજ વસ્તી હોય તો 1 અબજ ટનનો ચોથો ભાગ એટલે 25 કરોડ ટનથી વધારે ઉત્પાદન, 25 કરોડ ટનથી વધારે ઉત્પાદન થવું જરૂરી છે, જેથી આ બધી વસ્તુને યોગ્ય રીતે ખોરાક પૂરતો મળી રહે. તો 25 કરોડ ટનનું ઉત્પાદન કરવું જરૂરી છે. તો આ ઉત્પાદન ક્યાંથી આપણે કરશું? જુઓ, આ વધારો ત્યારે જ સંભવિત બને જ્યારે વધુ ભૂમિ પર ખેતી કરવામાં આવે. આ પાક ઉત્પાદન કેવી રીતે આપણે વધારો કરી શકાય કે જ્યારે આપણે વધુથી વધુ આપણે જમીન પર આપણે પાક ઉગાવ ખેતી કરીએ ત્યારે આ બધું પાક ઉત્પાદન વધારો થાય, એટલે કે એના વગર શક્ય નથી. પરંતુ જુઓ, પરંતુ ભારતમાં પહેલેથી ઘણા બધા સ્થળો પર ખેતી થઈ રહી છે. આથી ખેતી માટે વધારે ભૂમિની પ્રાપ્યતા સંભવિત નથી. પરંતુ જુઓ, આપણે તો ખેતી, ભારત દેશ તો કયો દેશ છે? ખેતી પ્રધાન દેશ છે. તો ભારતમાં તો પહેલેથી જ ઘણી બધી જગ્યાઓ પર ખેતી થઈ રહી છે. તો આપણે કેવી રીતે હવે પાક વધારીશું? આપણે જમીન તો વધારી શકતા નથી, જમીન તો એની એ જ છે અને જમીન પર ખેતી પણ થઈ રહી છે. તો આપણે પાકમાં વધારો કેવી રીતે શક્ય આપણે વધારો કેવી રીતે કરીશું? તો જુઓ, એ પાક તો વધારો કરવો સંભવ, તો આપણે કેવી રીતે કરીશું? જુઓ, તો આથી વસ્તીની ખોરાક જરૂરિયાતને સંતોષવા પ્રાપ્ત ભૂમિ પર પાક ઉત્પાદન અને પશુધનના ઉત્પાદનની ક્ષમતામાં વધારો કરવો આવશ્યક છે. જો તમે આપણે ઉત્પાદન કેવી રીતે, જમીન વધારી શકતા નથી, જમીન પર પહેલેથી ખેતી થઈ રહી છે, તો આપણે કેવી રીતે વધારીશું? તો જુઓ, આપણે જે જમીન પર ખેતી કરી રહ્યા છે પહેલેથી, તો આપણે એવા પાકોનું ઉત્પાદન કરવું જોઈએ અને એવા બિયારણનો ઉપયોગ કરવો જોઈએ અને એવી સિંચાઈ પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી એ જ જમીન પર આપણે વધારેથી વધારે પાક મેળવી શકીએ. અને આપણે એવા પશુપાલનમાં પણ આપણે જે પ્રાણીઓને જે ખોરાક છે એ યોગ્ય ખોરાક કરીએ અને યોગ્ય સાફ સફાઈ રાખીએ તો આપણે ત્યાંથી વધારે વધારે દૂધ આપણે મેળવી શકીએ, ઈંડા પણ મેળવી શકીએ. તો આપણે જમીન તો વધારી શકતા નથી, પણ આપણે જે જમીન પર ખેતી કરી રહ્યા છીએ જેથી વધારે વધારે ઉત્પાદન થાય અને જે આપણે જે પશુપાલન કરી રહ્યા છીએ એમાંથી આપણે વધુ ને વધુ ફાયદો થાય જેવો આપણે પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ. તો I hope, હું આશા રાખું છું કે તમને આ લેક્ચર સમજાવ્યું છે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.